અત્યારે ગિફ્ટ સિટીમાં આવેલ દારૂની છૂટ એ હાલ ચર્ચાનો વિષય બન્યો છે, ત્યારે રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ દિપ્તીબેન સોલંકી અબતકની મુલાકાતે આવ્યા વિષય પર ચર્ચા કરી હતી. તેમના મત મુજબ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ એટલે ગાંધીના ગુજરાતમાં યુવાધનની બરબાદી છે. તેમના જણાવ્યા મુજબ સરકાર સંત શુરા અને ગાંધી અને સરદારની આ પવિત્ર ભૂમિના યુવાધનને બરબાદી તરફ ધકેલી રહી છે. આ વિષય પર તેમણે વધુ માહિતી આપી હતી.
હું દીપ્તિબેન સોલંકી, રાજકોટ શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આજની અમારી એવી રજૂઆત છે કે તાજેતરમાં જ ગુજરાત સરકારે ગિફ્ટ સિટી ગાંધીનગરની અંદર જે દારૂની છૂટછાટ આપી છે, એ આવનારા સમયમાં ધીમે ધીમે પાછલા બારણેથી ધંધા અને બિઝનેસના નામથી ગુજરાતમાં દારૂનો પગ પેસારો કરવાની એક પેરવી છે. આ સરકાર દારૂની છૂટછાટ આપી અને શું ગુજરાતને બીજું બિહાર વિકાસ મોડલ બનાવવા માંગતી હોય એવું લાગી રહ્યું છે. યુવાધન બરબાદ થશે આનેથી અને નાની વયના યંગ જનરેશન છે જેને આપણે આનેથી બચાવીએ છીએ, એના બદલે એ આ સરકાર તદ્દન યુવાધનને નશાને રવાડે ચડાવવા માંગતી હોય આ જોતાં એવું લાગી રહ્યું છે. આવનારા સમયની અંદર જો અમે હજી પણ આગળ કલેક્ટરને આવેદન અને ધરણા જેવા કાર્યક્રમો પણ રાજકોટમાં અમે કરશું.